મહુવા તાલુકાના મોટા ખૂંટવાડા ગામે નેક્સોમ ચેરિટેબલ ફાઉન્ડેશન દ્વારા ગરીબ તથા જરૂરિયાતમંદ પરિવારોને અનાજ કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું આ સેવાકીય કાર્યક્રમ ફાઉન્ડેશનના અધ્યાપક જીતેનભાઈ ડેઢિયાના માર્ગદર્શન હેઠળ યોજાયો હતો કાર્યક્રમ દરમિયાન ઉમેશભાઈ મહારાજ ઓકા દાદા તેમજ સામાજિક કાર્યકાર અને પત્રકાર રમેશ ચિંજવાડિયાના સહયોગથી દિવ્યાંગ નિરાધાર વૃદ્ધો તથા ગરીબ અનાજ કીટ અપાઈ હતી લાભાર્થીઓએ ફાઉન્ડેશનનો આભાર વ્યક્ત કરતા જણાવ્યું કે આવી માનવીય સેવાની પ્રવૃત્તિ ગામમાં સતત ચાલુ રહેવી જોઈએ ફાઉન્ડેશનના અધ્યાપક જીતેનભાઈ ડેઠીયાએ જણાવ્યું કે મોટા ખૂંટવાડા સરકારી હોસ્પિટલમાં જો કોઈ પ્રસુતા બહેનને મદદની જરૂર પડે તો અમારી સંસ્થા હંમેશા મદદ માટે તૈયાર રહેશે કાર્યક્રમના અંતે ઉમેશભાઈ મહારાજ ઉકાદાદા તથા ફાઉન્ડેશન તરફથી સામાજિક કાર્યકર અને પત્રકાર રમેશ તથા તેમની ટીમનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો સાથે ગરીબ પરિવારોને ગાદલા તકિયા અને ઓશિકા જેવી પણ વિતરણ કરવામાં ફાઉન્ડેશન તરફથી જણાવાયું કે ગામની સરકારી હોસ્પિટલમાં પ્રસૂતા બહેનોને ભોજન અથવા અન્ય જરૂરી મદદની જરૂર પડે તો ઉમેશભાઈ મહારાજ ઉકાદાદા અને સામાજિક કાર્યકર રમેશ ચિંજુવાડિયા સાથે સંપર્ક કરવાથી શક્ય હોય એટલી મદદ ઉપલબ્ધ કરાવવામાં આવશે

ભાગ્ય સેવા કરવાનું પ્રાપ્ત પૂરું કર્યું છે એ બદલ તમારો અને રમેશભાઈ ઝીંજવાડિયા સામાજિક ગામ કાર્યકર એનો ખૂબ ખૂબ આભાર માને છે રમેશભાઈ